ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં એક દર્દનાક બનાવ સામે આવ્યો છે, જેમાં પરિણીત યુવકે પોતાની પ્રેમિકા સાથે મળીને આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. આ ઘટના અંકલેશ્વરના કડકિયાની બોઈદ્રા જવા માર્ગની બાજુમાં આવેલી આંબાવાડી વિસ્તારમાં બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બોઈદ્રા ગામના વસાવા ફળિયામાં રહેતા રાહુલ અરવિંદ વસાવા નામના યુવકે પોતાની પ્રેમિકા તનિષા વસાવા સાથે કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. રાહુલ અગાઉથી જ પરિણીત હતો અને તેનું લગ્ન જીવન ચાલી રહ્યું હતું. છતાં તેણી સાથે ચાલતા પ્રેમ સંબંધને કારણે મિલનમાં અનેક અડચણો આવી રહી હતી. તેઓનું લગ્ન થવાની શક્યતા ન હોવાથી આ દર્દનાક પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ઘટના ત્યારે સામે આવી, જ્યારે રાહુલના ભાઈના મોબાઈલ પર વોટ્સએપ મેસેજ આવ્યો કે તેણે ગાડી કકડિયા બોઈદ્રા માર્ગ પાસે પાર્ક કરેલી છે અને તેને આત્મહત્યાની કવાયતમાં છે. તરત જ મેસેજ મળતા રાહુલના ભાઈ મેહુલ અને તેના અન્ય મિત્ર ઘટના સ્થળે દોડી આવ્યા. સ્થળ પર શોધખોળ કરતા તેઓને આંબાવાડી વિસ્તારમાં એક ઝાડ પર ફાંસો ખાધેલી હાલતમાં રાહુલ અને તનિષાના મૃતદેહ જોવા મળ્યા. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બંને મૃતકોને કબજામાં લઈને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા. હાલ આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. મૃતક રાહુલના પરિણીત હોવા છતાં પણ આ સંબંધ ચાલુ રહેતા બંને યુવાનોએ સમાજ તથા પરિવારની વિરુદ્ધ જઈને પગલું ભર્યું હોવાનું પોલીસનું માનવું છે. પ્રેમ સંબંધી મુદ્દાઓમાં માનસિક તણાવને લીધે વધતા આત્મહત્યાના કેસ સમાજ માટે ચિંતાજનક છે.